જય ગૌમાતા. ગૌમાતા કોઈ એકની નથી, બધાની છે. કેવી રીતે, આવો જાણીએ. જો તમે ધનવાન હોય તો ગૌશાળાનું નિર્માણ કરો, ગાયો માટે ચારો આપો. જો તમે પોલીસ અધિકારી હોય તો તમે ગૌરક્ષા કરો અને ગૌ હત્યારાને સજા અપાવો. જો તમે વકીલ હોય તો ગૌરક્ષાને લગતા કેસ લડો, ગૌ હત્યાને લગતા કેસ લડો. જો તમે ડૉક્ટર હોય તો જે તમારે ત્યાં આવનારા દર્દી હોય અથવા તો તમારી જાણમાં પહેચાનમાં માણસો હોય એ લોકોને ગાયના દૂધ, દહીં, ઘી, છાશ, માખણ, ગોબર, ગૌમૂત્રનો મહિમા સમજાવો, એની વૈજ્ઞાનિક ઉપયોગિતા સમજાવો. જો તમે પચુ પશુ ચિકિત્સક હોવ તો તમે ગૌની સારવાર કરો, ઘાયલ ગૌવંશ છે એની સારવાર કરો. જો તમે શિક્ષક હોય તો તમારા જે વિદ્યાર્થીઓ છે એમને ગૌવંશની મહત્તા, એની ઉપયોગિતા એના વિશે સમજાવો છો. ગાયના દૂધ, દહીં, ઘી, છાશ, માખણની મહત્તા સમજાવો. જો તમે ખેડૂત હોવ તો ગાય આધારિત ખેતી કરો અને અમૃત સમાન અન્ન ઉગાવો. જો તમે નેતા હોય તો ગોહત્યા બંધ કરાવો, એને લગતા કાયદા પસાર કરાવો અને એનું સંરક્ષણ કરો, ગૌ સંરક્ષણ કરો. જો તમે વૈજ્ઞાનિક હોવ તો તમે ગોબર, ગૌમૂત્ર, દૂધ, દહીં, છાશ ઉપર સંશોધન કરી અને સામાન્ય લોકો સુધી છે એની મહત્તા પહોંચાડો. જો તમે પત્રકાર હોય તો ગૌ માતાના જે ફાયદા છે, એના લાભ છે એ પૂરા સમાજ સુધી પહોંચાડવાનું કામ કરો. અને અંતમાં જો તમે મારી જેમ સામાન્ય જનતા જનાર્દન હો તો ગોવતધારી બનો. તમે ગાયને આંગણે ન બાંધી શકો તો કંઈ નહીં, પણ ગાયના દૂધ, દહીં, ઘી, છાશ, માખણ, ગોબર, ગૌમૂત્રનો ઉપયોગ કરવાનું રાખશો તો ઓટોમેટિક ગૌ હત્યા અટકશે, ગૌ રક્ષા થશે, ગૌ સંરક્ષણ થશે. અસ્તુ, જય ગૌ માતા.